ખેરાલુ તાલુકા કાઁગ્રેસ દ્વારા કમોસમી વરસાદના નુકસાન વળતર માટે મામલતદાર કચેરીએ આપ્યું આવેદનપત્ર. Mehsanaના ખેરાલુ તાલુકા કાઁગ્રેસ અને ગામડાઓના સરપંચોએ ભેગા મળી મામલતદાર કચેરીએ આપ્યું આવેદનપત્ર. ખેરાલુ તાલુકામાં થયેલા કમોસમી વરસાદના પગલે થયેલા ખેડૂતોના નુકસાન મામલે આવેદનપત્ર આપી પાક વળતરની માગણી કરવામાં આવી. ખેરાલુ કોંગ્રેસ નેતા મુકેશભાઈ દેસાઈએ જણાવેલ કે જો ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
આજે આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ કે પાછલા અઠવાડિયાથી જે પ્રમાણે કમોસમી વરસાદ થઈ રહ્યો છે, એ વરસાદના કારણે ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. મગફળી, કપાસ, રાયડો, જુવાર આ બધા જ પાક નિષ્ફળ ગયા છે. અને આ વખત તો મે મહિનાથી લઈને આજ સુધી એક ધારો વરસાદ થવાથી ખેડૂતોની ત્રણેય સિઝનો ફેલ થઈ છે. તો આજે ખેડૂતો આકરા પાણીએ છે અને ખેડૂતોની એક જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે અમારું સંપૂર્ણ જે ખેડૂતોને દેવું છે માફ કરવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો દિન સાતમો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરી અને ચક્કાજામ કરીશું. એ સંપૂર્ણ કાર્યક્રમ ખેડૂતો વતીથી કોંગ્રેસ પાર્ટી આ કાર્યક્રમ કરવા જઈ રહી છે અને ખેડૂતોના પડખે ખેરાલુ તાલુકાની વડનગર અને સતલાસણા તાલુકા કોંગ્રેસ સમિતિ બિલકુલ ખડે પગે ઊભી છે અને ખેડૂતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ આંદોલન બંધ કરવાના નથી.